ગણેશ ચતુર્થીના પર્વને લઈને palanpur સ્વીટના વેપારીઓ દ્વારા જુદા જુદા અગિયાર પ્રકારના મોદકો બનાવવામાં આવ્યા છે, જે પૈકી અઠવાડિયા અગાઉથી આયોજન કરવામાં આવે છે. લોકોની માંગ પ્રમાણે modak બનાવતા હોવાનું વેપારીએ જણાવ્યું હતું. ગણેશ ચતુર્થી આવતાની સાથે જ ગણપતિ દાદાને પ્રિય પ્રસાદ એવા modak લોકોને યાદ આવતા હોય છે, જેથી palanpurના સુખડિયા સ્વીટના વેપારી દ્વારા લોકોની માંગ મુજબના જુદા જુદા અગિયાર પ્રકારના modak તૈયાર કરવામાં આવ્યા છે. ગણેશ ચતુર્થીના એક અઠવાડિયા અગાઉથી જ તેનું વેચાણ શરૂ થયું હતું, જેના કારણે સ્વીટના વેપારીઓ દ્વારા modak બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ અંગે સુખડિયા સ્વીટના પ્રવીણભાઈ સુખડિયા અને જીતેન્દ્રભાઈ સુખડિયાએ જણાવ્યું હતું કે અમારા ત્યાં શુદ્ધ ચોખા ઘીમાંથી modak બનાવવામાં આવે છે, તેમજ સ્વચ્છતાનું પણ ધ્યાન રાખવામાં આવે છે. લોકોની માંગ પ્રમાણે તેમને modak મળી રહે છે. તે પ્રકારે ગણેશ ચતુર્થીમાં આયોજન કરવામાં આવે છે.
આ આવતી ગણેશ ચતુર્થીમાં અમે અલગ અલગ જાતના modak બનાવીએ છીએ. આ modakમાં જ્યારે ગણપતિ લાવવામાં આવે છે ત્યારે એમને જ્યારે મતલબ મોટો જે પાંચસો ગ્રામનો જે modak ધરવામાં આવે છે, અમે આ પ્રમાણે એનો પાંચસો ગ્રામનો modak બનાવીએ છીએ. આ વસ્તુમાં જે modak ઓરિજિનલ કહેવાય, જે જે ચોખાના લોટનો બનતો હોય, જે મગદળનો બનતો હોય, એ પ્રમાણે અમે અલગ અલગ એની સ્ટાઇલ એથી બનાવીએ છીએ. ટોટલ આમાં ચોખા ઘીના બધી વસ્તુ યુઝ કરવામાં આવે છે. લોકો જ્યારે ગણપતિ લાવે છે ત્યારે આ modakની એમને ચડાવવાનો એક મહિમા છે. ગણપતિને શું ભાવે? તો કે modak. તો આ modak અમે ટોટલ એમાં અગિયાર જાતના modak બનાવીએ છીએ. જેમ કે એમાં સ્ટ્રોબેરી આપણે જે ગણીએ છીએ, સ્ટ્રોબેરી modak બનાવીએ છીએ, શેકેલા પેંડાના બનાવીએ છીએ, સફેદ બનાવીએ છીએ, કેસર બનાવીએ છીએ. ગણપતિ જ્યારે આવે છે ત્યારે modak જે એને ચડાવવાનો મહિમા છે એ કેવું કહેવાય છે કે દાદાને શું ભાવે? તો કે modak ભાવે. તો એ modak માટેની અમારી તૈયારી હોય છે એ અઠવાડિયાની હોય છે. જ્યારે એને ચોખાના લોટનો બનાવવાના થાય, એને મગદળના બનાવવાના થાય કે ચાહે માવાના બનાવવાના થાય, આ બધી વસ્તુમાં એમના પ્રમાણે જે પાંચ દિવસ રાખે, ત્રણ દિવસ રાખે કે સાત દિવસ રાખે, ગણપતિ દાદાને હરેક દિવસે એને અલગ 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 અમને પ્રસાદ મળ્યો રહે તેવી અમારી ગણતરી હોય છે, તેવી અમારી તૈયારી હોય છે.
modakના અત્યારે અમે લગભગ દસથી અગિયાર જાતના લાડુ બનાવીએ છીએ. modakનું મહત્ત્વ ગણેશ ચતુર્થીના રોજ ખાસ હોય છે, પણ તૈયારીઓ બધી બે ત્રણ દિવસ પહેલાં કરવી પડે. એની ગરાગી બીજા દિવસે એટલે આગલા દિવસથી ચાલુ થઈ જાય અને ઘણા ગણપતિથી ઘેર ત્રણ દિવસ રાખતા હોય, ઘણા ગણપતિ પાંચ દિવસ રાખતા હોય. એટલે મૂળ આપણે અહીંયા palanpurમાં ત્રણ ને પાંચ અને રાજસ્થાન ત્યાં આગળ સૌરાષ્ટ્રની અંદર તો ત્યાં આગળ તો શું છે કે અનંત ચૌદસ સુધી રાખતા હોય છે. પણ આપણે અહીંયા મેન તો લગભગ યા તો ત્રણ દિવસ રાખે કે પાંચ દિવસ. એટલે ગણપતિના હિસાબે આપણે રોજ સવારે ત્યાં આગળ જે ગણપતિ લાવતા હોય એમને એવો નિયમ હોય છે કે modak ધરાવવા પડે. એટલે આપણે હવે શું કે જેમ જમાનો બદલાયો એમ હવે પહેલાં તો એક જ જાતના modak બનાવતા હતા કે આપણે ચોખાના, અને હવે તો કેવું કે જમાનો બદલાયો, નવો લોકો વેરાયટી માગે છે કે ભાઈ તમે modakમાં વેરાયટી જ આપો. એટલે અમે પછી modakમાં વેરાયટી ચાલુ કરી કે ચાલો તારે આપણા પણ ગ્રાહકનો ગ્રાહકો માગે છે તો આપણે આપીએ નવીન. એટલા ઓલે અમે અલગ અલગ જાતના મોદકો ચાલુ કર્યા. એટલે એની અંદર અમે આ જે દેખાય છે એ પ્રમાણે અગિયાર જાતના મોદકો બનાવવાના ચાલુ કર્યા. ગ્રાહકને પણ રોજ નવો નવું મળે એટલે એમને પણ સંતોષ થાય, અમે પણ એમ થાય કે નવી વેરાયટી જ આપી રહ્યા છીએ. બાકી મેન modak આપણે ચોખામાંથી બનતા હોય છે, ચોખા અને માવો હોય છે અને એની અંદર મસાલા નાખેલા હોય છે. એ પછી શેકેલા માવાના modak બને, કેસરના બનતા હોય છે, એના પછી ચોકલેટના બનતા હોય છે, મગદળના બનતા હોય છે. એના પછી આપણે અહીંયા જુઓ તો માવાના બનતા હોય છે, ટોપરાના લાડુ હોય છે, કેડબરીના હોય છે. પછી આ જે તમે દેખો અસલ modak શેકેલા માવાના, એમ અલગ અલગ પ્રકારના અગિયાર જાતના હાલ અમે બનાવીએ છીએ. અને હજી પણ એમાં જેટલા બનાવો એટલા બને. કાજુના પણ તે બનાવીએ છીએ અમે, આજે કાજુ કેસરના પણ બને અને બીજા પણ અનેક વેરાયટીઝ બને. પણ શું પછી અતિશય બનાવીએ તો ગ્રાહકને પણ એક એમ થાય કે આ લઉં કે આ લઉં, એટલે એના હિસાબે અમે મેન અત્યારે અગિયાર જાતના બનાવીએ છીએ. પણ અમારે મેન તો modakના જે છે એ modak જ ચાલે, આપણે વધારે એ ચાલવાના. કે એ આપણે જે અત્યારે છે કે જે અમે આપણે ચોખાના છે માવો અંદર આવે એ અસલ modak ચોખા ઘીના બનાવીએ છીએ અમે. દરેક વસ્તુ શુદ્ધ ઘીની બનાવવાની, કે આગળ ગણપતિને ધરાવવાના હોય એટલે કોઈ પણ વસ્તુ અમે એની અંદર એવલ વાપરતા નથી. બધું પ્યોર માવાના, પ્યોર શેકેલો માવો, પ્યોર કાજુ કતરી એટલે પ્યોર આપણે modak એ અમે પ્યોર માવાના બનાવીએ છીએ.